સત્યનારાયણ વ્રત કથા અધ્યાય પહેલો. એ વખતે અયોધ્યાની નજીક આવેલા નૈમિષારણ્યમાં રહેનારા શૌનક આદિ ઋષિઓ સંપૂર્ણ પુરાણોને જાણનારા સૂત નામના પુરાણીને પ્રશ્ન કરતા હતા કે હે મહામુનિ, કયું વ્રત કરવાથી વાંછિત ફળ પ્રાપ્ત થાય તે અમે શ્રવણ કરવા ઈચ્છીએ છીએ, માટે કહો. ઋષિઓનો પ્રશ્ન સાંભળી સૂત કહે છે, કોઈ કાળ વિશે દેવર્ષિ નારદજીએ કૃષ્ણને વૈકુંઠમાં એવો જ પ્રશ્ન કર્યો હતો, ત્યારે ભગવાન કૃષ્ણએ જે ઉત્તર આપ્યો હતો તે હું તમને કહું છું, તે સાવધાન થઈને સાંભળો. એ પ્રશ્ન ભગવાનને કરતા પહેલા નારદ ઋષિ એક વખત મનુષ્ય લોકમાં બીજા ઉપર કૃપા કરવાના હેતુથી આવ્યા. મનુષ્ય લોકમાં અનેક માણસ નાના પ્રકારના કલેશ, અનેક યોનિમાં જન્મ આદિ ઘણા પ્રકારના દુઃખો ભોગવે છે અને પોતાના કર્મોના કારણે કલેશ પણ પામે છે. કયો ઉપાય કરવાથી આ મનુષ્યના દુઃખ દૂર થાય એવો વિચાર મનમાં લાવી નારદ ઋષિ બીજા લોકમાંથી ફરતા ફરતા વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં શુક્લવર્ણ, ચતુર્ભુજ અને હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા, પગ સુધી લટકનારી અને શોભા આપનારી વનમાળા ધારણ કરેલા સર્વોત્તમ નારાયણ ભગવાનને નારદ ઋષિએ તેમની સ્તુતિ વંદના કરવા સારું આરંભ કર્યો. નારદ કહે, વાણી અને મનથી પણ અતીત એવા અનંત શક્તિરૂપ તમને હું નમસ્કાર કરું છું. તમે આદિ, મધ્ય, અંત આ ત્રણ ગુણ વગરના હોવા છતાં ભક્તોની પીડા મટાડવાને સગુણ થવાને સમર્થ છો. ભક્તોના દુઃખ તમે દૂર કરો છો. નારદજીની સ્તુતિ સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, નારદ, તમે શું હેતુ રાખીને આવ્યા છો? તમારા મનમાં કાંઈ હોય તો મને કહો, હું ઉત્તર કહીશ. ભગવાનનું કહેવું સાંભળી નારદ ઋષિ કહે છે, હે પ્રભુ, મનુષ્ય લોકમાં બધા મનુષ્યો અનેક કલેશયુક્ત એવી અનેક યોનિમાંથી ઉત્પન્ન થઈ પાપ કર્મથી રચી પચી રહેલા છે. એમના દુઃખ કોઈ સહેલા ઉપાયે શાંત થાય એવો ઈલાજ આપની કૃપા મારા ઉપર હોય તો હું તમારી પાસેથી શ્રવણ કરવા ઈચ્છા રાખું છું. ત્યારે ભગવાન કહે છે, હે નારદ, તમે ઘણી સારી વાત મને પૂછી. લોકો ઉપર કૃપા કરવી એવી તમારી ઈચ્છા છે તો જે વ્રત કરવાથી તમે બધા પીડારૂપી મોહમાંથી મુક્ત થાય એવો ઉપાય હું તમને કહું છું, સાંભળો. ઘણું પુણ્ય આપવાવાળું મનુષ્ય લોકમાં અને સ્વર્ગમાં પણ દુર્લભ એવું વ્રત છે. તે મારી સાથે તમારો સ્નેહભાવ છે એટલે હું કહું છું. સત્યનારાયણનું વ્રત ઉત્તમ પ્રકારે અને વિધિપૂર્વક કરવાથી માણસ તત્કાળ સુખ પામશે અને દેહ છૂટ્યા પછી પણ પરલોકમાં મોક્ષ પામશે. ભગવાનનું વાક્ય સાંભળી નારદજી પૂછે છે, તે વ્રત કરવાથી શું ફળ મળે, એની વિધિ કઈ રીતે કરવી, વ્રત ક્યારે કરવું અને આ વ્રત કોણે કરેલું તે મને કહો. ભગવાન કહે છે, નારદજી, સત્યનારાયણનું વ્રત દુઃખ શોક મટાડનાર, ધન ધાન્ય વધારનાર અને ઉત્તમ ફળ આપનારું છે. સ્ત્રીઓને સૌભાગ્ય અને સંતતિ આપે છે, પુરુષોને વિજય આપે છે. આ વ્રત ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી કરવું.
ઉપવાસ રહીને સત્યનારાયણ દેવનું સાયંકાળ વખતે બ્રાહ્મણ અને પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રોને બોલાવીને પૂજન કરવું. કેળા, ઘઉંનો લોટ, ઘી, ખાંડ નાખી સારો શીરો કરી ભગવાનને અર્પણ કરવો. પૂજન કરનારે ઘઉંનો લોટ ન મળે તો ચોખાનો લેવો, ખાંડ ન મળે તો ગોળ લેવો, પણ બધી વસ્તુ સરખી એટલે કે સવાઈ ચતુર્થાંશ લેવી. પછી પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણને દક્ષિણા આપવી અને વ્રત કથા પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રો સાથે સાંભળવી. પછી પોતાના સગાવાલા તથા બ્રાહ્મણ સાથે ભોજન કરવું. પ્રસાદ લીધા પછી ભક્તિ કરી સત્યનારાયણ આગળ નૃત્ય ગાયન કરવું. એવી રીતે નદીના તટ ઉપર અને દેવાલયમાં વ્રત કરી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા ઘરે જવું. આ વ્રત ભક્તિથી જે માણસ કરશે તેની મનોકામના સિદ્ધ થશે અને કલયુગમાં અનેક તરહની પીડાથી પીડિત એવા લોકોને સહેલા ઉપાયથી મોટા દુઃખમાંથી મુક્ત થવા માટેનો આ ઘણો સરળ ઉપાય છે. ઇતિ સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાનો પ્રથમ અધ્યાય સંપૂર્ણ. અધ્યાય બીજો, કઠિયારાની કથા. સૂતજી કહે છે, બીજી એક કથા કહું છું કે પૂર્વે રમણીય એવા કાશી ક્ષેત્રમાં એક બ્રાહ્મણ અત્યંત નિર્ધન હતું. ભૂખ અને તરસથી પીડાયેલો તે બ્રાહ્મણ આકુળ વ્યાકુળ થઈ રોજ કાશી ક્ષેત્રમાં ફરતો. એ દુઃખી બ્રાહ્મણને ભગવાને જોયો. ભગવાન પોતાનું રૂપ બદલી ઘરડા બ્રાહ્મણનું રૂપ લઈ અને પૂછ્યું, હે બ્રાહ્મણ, તું એવો આ પૃથ્વી ઉપર દુઃખી શા માટે ફરે છે? મને વાત કરે. ત્યારે દરિદ્ર બ્રાહ્મણે કહ્યું કે હું ભિક્ષા માંગવા માટે આ પૃથ્વી ઉપર ફરું છું. મારું દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જો તમે જાણતા હો તો મને કહો. બ્રાહ્મણનું વચન સાંભળી અને ઘરડા બ્રાહ્મણ કહે છે, હે બ્રાહ્મણ, સત્યનારાયણ નામના વિષ્ણુદેવ ઈચ્છેલું ફળ કળિયુગના વિશે પૂજન કર્યાથી આપનાર એવા પ્રત્યક્ષ છે. હે બ્રાહ્મણ, તું એ સત્યદેવનું વ્રત અને પૂજન કર, જેથી માણસ સર્વ દુઃખમાંથી મુક્ત થતો હોય છે. બ્રાહ્મણનું રૂપ બદલનારા ઘરડા બ્રાહ્મણે પછી દરિદ્ર બ્રાહ્મણને વ્રતનું વિધાન કહી અને પોતે અંતર ધ્યાન થયા. ઘરડા બ્રાહ્મણે કહેલું વ્રત હું ક્યારે કરીશ એવી ઉત્કંઠાથી એ દરિદ્ર બ્રાહ્મણને આખી રાત ઊંઘ ન આવી. સૂર્યોદય થયો. દરિદ્ર બ્રાહ્મણે હું આજે વ્રત કરીશ એવો સંકલ્પ કરીને ભિક્ષા માંગવા ગયો તો તે દિવસે તેને હંમેશ કરતા ઘણું દ્રવ્ય મળ્યું અને તે જ દિવસે તેણે સગા સંબંધી અને ઈષ્ટ ઈષ્ટ મિત્રો સાથે સત્યનારાયણનું વ્રત કર્યું. પૂર્ણ ભક્તિથી શ્રી સત્યનારાયણનું વ્રત અને પૂજન કરવાથી થોડા જ વખતમાં તે દુઃખ મુક્ત થઈ અને અગણિત સંપત્તિનો માલિક થયો. એવી જ રીતે સત્યદેવનું વ્રત પૂજન કરવાથી કલયુગના બધા જ લોકોને આ અનુભવ થયો છે અને થશે. સત્યદેવના વ્રતમાં એટલું ઐશ્વર્ય આપવાનું સામર્થ્ય છે. પછી તો તે બ્રાહ્મણ દરેક મહિને પૂનમ અને સત્યનારાયણ દેવનું વ્રત કરતો, પૂજા કરતો અને સર્વ પાપથી મુક્ત થઈ મોક્ષ પામ્યો. જે દર વખતે સત્યદેવનું વ્રત અને પૂજન પૃથ્વી ઉપર કરે છે તો તે જ વખતે એ દરેક દુઃખમાંથી મુક્ત થાય છે. હે ઋષિઓ, સત્યનારાયણે એ નારદ ઋષિને કહેલા સહેલા ઉપાયથી દુઃખ અને વાસના પૂરી કરવાવાળું વ્રત અને પૂજન જે મેં કહ્યું, હવે એ સિવાય બીજું તમારે શું શ્રવણ કરવાની ઈચ્છા છે? સૂતજીનું ભાષણ સાંભળી ઋષિઓ કહે છે, હે મુનિ, બ્રાહ્મણના મુખમાંથી એ ચરિત્ર આ પૃથ્વીમાં કોણે પ્રથમ સાંભળ્યું, કર્યું? હવે એ અમને કહો. ઋષિઓનું વચન સાંભળી સૂતજી કહે છે, પૃથ્વી ઉપર એ પછી કોણે કર્યું એ હું તમને સાવધાન થઈને કહું છું, તે સાંભળો. પ્રથમ એક બ્રાહ્મણ એક દિવસ પોતાની નીતિ પ્રમાણે સગાવાલા અને ઈષ્ટમિત્રો સાથે સત્યદેવનું વ્રત કરતો હતો. એવામાં એક કઠિયારો લાકડાનો ભારો લઈને વેચવા આવ્યો. તે માથા ઉપરનો ભારો દરવાજા બહાર મૂકીને જ્યાં સત્યદેવની પૂજા થતી હતી ત્યાં ગયો. તે તરસ્યો હતો તો પણ તેણે એક ચિત્તથી પૂજન જોયું અને વ્રતની વિધિ પણ જોઈ. તે બ્રાહ્મણને ઘણા આદરભાવથી નમસ્કાર કરીને બોલ્યો, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપ શેનું વ્રત કરો છો અને એનાથી શું ફળ મળે? બ્રાહ્મણ કહે, સત્યનારાયણ દેવનું વ્રત સર્વ કામના પૂર્ણ કરવાવાળું છે. મેં આ વ્રત કર્યું છે તે દિવસથી શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદે કરીને મને ધન ધાન્ય આદિ મોટી સંપત્તિ મળેલી છે. આ પ્રમાણે બ્રાહ્મણના મુખમાંથી શ્રી સત્યદેવનું વ્રત લાકડાના ભારાવાળાએ સમજી લઈ તે બ્રાહ્મણે આપેલો પ્રસાદ ભક્ષણ કરી પાણી પીધું અને હરખાતો પોતાના નગર તરફ ગયો. પછી બીજા દિવસે ભારો વેચવા જતી વખતે સત્યનારાયણ દેવ પાસે ભારાવાળાએ મનમાં સંકલ્પ કર્યો કે આ ભારાની કિંમત શહેરમાંથી જે મળશે તે બીજા કારણે નહીં ખર્ચું અને હું વ્રત કરીશ. તે એક સુંદર નગરમાં જ્યાં શેઠ સાહુકાર લોકો રહેતા હતા ત્યાં આવ્યો. ત્યાં શેઠે એની જૂજ કિંમત મળતી એની બમણી કિંમત આપી દીધી. ભારાવાળાને બમણી કિંમત મળતા જ તે ખૂબ ખુશ થયો. પાકેલા કેળા, ખાંડ, ઘી, ઘઉંનો લોટ લઈ સવાસેર સામગ્રી, બીજી પૂજાની સામગ્રી લઈ ઘેર આવ્યો. સગાવાલા મિત્રો સાથે વિધિપૂર્વક વ્રત કર્યું. સૂતજી કહે છે, પેલું ભારાવાળો આ વ્રત કરવાથી ધનવાન પુત્રવાન થઈ અને સર્વ સુખ ભોગવી સત્યપુર એટલે કે વૈકુંઠમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે Satyanarayan Katha દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. અધ્યાય ત્રીજો. સાધુ વાણિયાની કથા. સૂતજી કહે છે, હે શૌનકાદિ ઋષિઓ, ફરી આપને શ્રી સત્યનારાયણ દેવના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું, તે સાંભળો. ઉલ્કામુખ નામનો રાજા પૃથ્વીનું પાલન કરતો હતો. તે જીતેન્દ્રિય, સત્યવાદી, દરેક દિવસે મંદિરમાં દર્શને જઈ બ્રાહ્મણોને ઘણું દ્રવ્ય આપી સંતોષ પમાડતો. ઉલ્કામુખ રાજાની પત્ની સામે સાથે એને ઘણી જ સારા સ્વભાવની અને કમલમુખ અને સુંદર સતી હતી. તે પોતાના સ્વામીની સાથે ભદ્રશિલા નામે નદીના તીરે સત્યદેવનું વ્રત કરતી. એવામાં તે નદીના કાંઠે સાધુ નામનો વાણિયો ધનવાન અને વેપાર અંતે ઘણા મોતી જવાહર લઈને નીકળ્યો. તેણે નદીના કાંઠે પોતાના વહાણ રાખ્યા. રાજા રાણી વ્રત કરતા હતા તો ત્યાં જઈને તેમને નમ્રતાથી પૂછવા લાગ્યો, મહારાજ, આપ ઘણી ભક્તિથી એક ચિત્તે શું કરો છો, મને કહેશો? સાધુ નામના વેપારીનું વચન સાંભળી રાજા કહે છે, હે સાધુ, હું મહાવિષ્ણુ એટલે કે સત્યદેવ, જેના મહિમાનો કોઈ પાર ન આવે એવા છે, એનું વ્રત કરું છું. તેનાથી પુત્ર, ધન, ધાન્ય, સંપત્તિ મળે છે અને મારા સગાવાલા તથા ઈષ્ટ મિત્રો સાથે હું આ પૂજન કરું છું. રાજાનું વચન સાંભળી સાધુ વાણિયાએ આદરથી કહ્યું, મને આ વ્રતની વિધિ સવિસ્તાર કહો, હું પણ આ વ્રત કરીશ, કેમ કે મને સંતતિ નથી.
જો તમારા સત્યદેવનું વ્રત કરવાથી મને સંપત્તિ સંતતિ થશે તો હું વ્રત ચોક્કસ કરીશ. આમ કહીને વેપારી વેપાર અર્થે દેશાંતર જવું છોડી હરખથી પોતાના ઘેર ગયો અને વ્રતનો મહિમા પોતાની સ્ત્રીને કહીને નિશ્ચય કર્યો કે જ્યારે પણ મને સંતાન થશે ત્યારે હું આ વ્રત કરીશ. લીલાવતી નામની પોતાની સ્ત્રીને વાણિયાએ કહ્યું. પછી એક દિવસ તે સ્ત્રી પોતાના ધર્મ પ્રમાણે ચાલનારી, પોતાના સ્વામી સાથે હરખાતી ઋતુવાળી થયેલી સત્યદેવના પ્રસાદે ગર્ભવતી થઈ. તેને દસમે મહિને એવી રત્ન જેવી કન્યા થઈ. પખવાડિયામાં જે પ્રમાણે ચંદ્રમા દિવસે મોટો થતો જાય તે પ્રમાણે તે મોટી થતી ગઈ. તેનું નામ કલાવતી એવું પાડ્યું. પછી સાધુ વાણિયાની સ્ત્રી લીલાવતીએ પોતાના સ્વામીને મધુર વચનથી કહ્યું, હે સ્વામી, આપે માનેલું શ્રી સત્યદેવનું વ્રત કયા કારણથી નથી કરતા? પોતાની સ્ત્રીનું વચન સાંભળીને સાધુ વાણિયાએ કીધું, આપણે કલાવતીના કન્યાના લગ્ન પ્રસંગે વ્રત કરશું. સાધુ વાણિયો પોતાની સ્ત્રીને સમજણ આપી બીજા નગર વિશે વેપાર અર્થે ગયો. કલાવતી બાપને ઘેર મોટી થવા લાગી. લગ્ન કરવા યોગ્ય થયેલી કન્યાને પોતાની બેનપણી સાથે પોતાના નગરમાં એક દિવસ સાધુ વાણિયાએ જોઈ મુનિમને કન્યા માટે વર શોધવા મોકલ્યો. એને કહ્યું, જાઓ, આપણી કલાવતી કન્યા માટે ઉત્તમ વર શોધી લાવો. એવી આજ્ઞા થવાથી જે મુનિમ કાંચન નગરમાં આવી પહોંચ્યો. ત્યાંથી એક સુંદર રૂપાળો વાણિયાનો પુત્ર લઈને મુનિમ પોતાના નગરમાં પાછો આવ્યો. ગુણવાન અને સુંદર એવા વાણિયાના પુત્રને સાધુ વાણિયાએ જોઈને સગાવાલા ઇષ્ટમિત્રને બોલાવીને કલાવતીનું લગ્ન એ પુત્ર સાથે કર્યું. પણ સાધુ વાણિયો લગ્ન સમયે પણ કર્મના અંતરાયે સત્યદેવનું વ્રત કરવાનું ભૂલી ગયો અને સત્યનારાયણ દેવ તેના ઉપર કોપાયમાન થયા. આ વાતને ઘણા દિવસ વીતી ગયા. પોતાનું કર્તવ્ય કરવામાં ચતુર વાણિયો જમાઈ સાથે વેપાર અર્થે પરદેશ ગયો. સિંધુ નગરી સિંધુ સમીપ રત્નસારપુરી નામના નગરમાં જમાઈ સાથે એ વેપાર કરવા ગયો. ત્યાં ચંદ્રકેતુ નામના રાજા શોભાયમાન છે. એવા કરુણાસાગર સત્યનારાયણ પ્રભુએ સાધુ વાણિયાને જૂઠું બોલનારો જાણી દુઃખ, બંધન, તિરસ્કાર વગેરે ઘણા દુઃખ પ્રાપ્ત થાવ એવો શ્રાપ આપ્યો. સાધુ વાણિયો પોતાના જમાઈ સાથે જ્યાં રહેતો હતો તે ગામના રાજાનો ખજાનો તોડી ધન ચોર લઈ આવી અને ચોરે સાધુ વાણિયાના ઘરમાં સંતાઈ ગયો. ચોરને પકડવા રાજાના સિપાહીઓ આવ્યા અને ચોર જ્યાં સસરા અને જમાઈ સૂતા હતા ત્યાં ધન નાખીને ભાગી ગયો. સિપાહીઓ જે ઠેકાણે જમાઈ અને સાધુ વાણિયો હતા ત્યાં ધન પડેલું જોઈ સાધુ વાણિયાને અને જમાઈને કેદ કરીને લઈ ગયા. આનંદથી દોડતા આવીને રાજાને કહીએ છે, અમે બે ચોર પકડી લાવ્યા છીએ. રાજાએ તો ચોરને જોવાનો વિચાર કર્યા વગર જ તેને કેદ કરવાની શિક્ષા આપતા જ સિપાહીઓએ તેમને કેદખાનામાં પૂરી દીધા. સત્યદેવની માયાથી મોહિત થયેલા ચંદ્રકેતુ રાજાએ કોઈનું કાંઈ સાંભળ્યું નહીં અને ચોરાઈ ગયેલું ધન લઈ લીધું, સાથે પોતાને સાધુવાણિયાનું ધન પણ લઈ લીધું.
બીજી તરફ સત્યદેવના શાપથી સાધુ વાણિયાની સ્ત્રી પણ દુઃખી થઈ ગઈ અને એના ઘરમાં મૂકેલું ધન પણ ચોર લઈ ગયા. સાધુ વાણિયાની સ્ત્રી દુઃખી અને ભૂખ તરસથી ઘેર ઘેર ફરવા લાગી અને એની કન્યા પણ ઘરે ઘરે ભીખ માંગવા લાગી. એક દિવસ તે કન્યાને બહુ ભૂખ લાગી. આકુળ વ્યાકુળ થઈ તે એક બ્રાહ્મણના ઘરમાં ગઈ, જ્યાં સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન થતું હતું. આ વ્રત તથા પૂજન જોતા તે ઘણો આનંદ પામીને બેઠી અને સત્યનારાયણની કથા સાંભળી પ્રાર્થના કરી કે મારું દુઃખ મટે, મારા બાપ અને સ્વામી મને મળે એવા આશીર્વાદ માંગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ અને પોતાના ઘેર આવી. લીલાવતીએ પણ કન્યાને કીધું, હે પુત્રી, તું આજે આટલી રાત સુધી ક્યાં હતી? કલાવતી પોતાની માને કહે છે કે હું બ્રાહ્મણના ઘેર મનમાં ધારેલું કામ પાર પડે એવું વ્રત અને પૂજન હતું ત્યાં બેઠી હતી. કન્યાનું બોલવું સાંભળી સાધુ વાણિયાની સ્ત્રી પણ સત્યદેવનું પૂજન કરવા તૈયાર થઈ. સાધુ વાણિયાની સ્ત્રી પોતાના સગાવાલા ભાઈ ભાંડુ સાથે વ્રત કરવા બેઠી અને પોતાના સ્વામી તથા જમાઈ જલ્દી ઘેર પાછા આવે એવું મનમાં ધારી પૂજન કરવા લાગી. સત્યદેવની પાસે હર ઘડીએ એવું કહેતી હતી કે હે પ્રભુ, મારા સ્વામી અને જમાઈના અપરાધને ક્ષમા કરો. સાધુ વાણિયાની સ્ત્રી જે કંઈ પ્રાર્થના કરતી હતી તેનાથી ભગવાન સત્યનારાયણ પ્રભુ સંતોષ પામ્યા અને સત્યદેવ ચંદ્રકેતુ નામના રાજાના સ્વપ્નમાં આવ્યા અને એને કહે છે, રાજા, બે નિરપરાધી વાણિયાઓને સવારે જ તું છોડી મૂક અને એનું ધન પણ પાછું આપી દે, નહીતર તારા કુળનો ધન ધાન્ય રાજપાટ બધાનો નાશ થશે. રાજાના સ્વપ્નમાં આવી ભગવાન સત્યનારાયણ અંતર્ધ્યાન થયા અને રાજાએ પણ સવારે સિંહાસન ઉપર બેસી અને સભાને સ્વપ્નની વાત કરી અને સિપાહીઓને કહ્યું કે વાણિયાના પુત્રોને છોડી લાવો. રાજાની આજ્ઞા થતાં સિપાહીઓ બેઉ જણાને છોડી લાવ્યા અને બંનેને મુક્ત કરી અને પછી કહે છે કે પોતાનો અહેવાલ મનમાં લાવી ભયભીત થઈ કંઈ બોલ્યા નહીં, પણ ગરીબ વાણિયાના પુત્રને જોઈને ચંદ્રકેતુ ઘણા આદરભાવથી કહે છે કે તમે આજ સુધી બહુ જ દુઃખ ભોગવ્યું, હવે પછી તમને કોઈ ભય નથી. એની આજ્ઞા થતાં જ એની બેડીઓ તોડી અને હજામત કરાવડાવી, વસ્ત્ર ઘરેણાં પહેરાવી સંતુષ્ટ કર્યા અને એની સાથે સરસ રીતે વાત કરી સંતોષ પમાડ્યો. એનું ધન પાછું આપ્યું અને એને બમણું કરીને પાછું આપ્યું. હવે તમે તમારા ઘેર જાઓ. રાજાનો હુકમ થતાં સાધુ વાણિયો વંદન કરીને બોલ્યો, હવે હું આપના આશીર્વાદથી મારે ઘેર જઈશ. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે Satyanarayan Katha તૃતીય અધ્યાય સંપૂર્ણ. અધ્યાય ચોથો, સાધુ વાણિયાની કથા ચાલુ. સૂત કહે છે, આ પ્રમાણે સાધુ વાણિયાએ યાત્રા કરવાની તૈયારી કરી. રાજા પાસેથી મળેલા ધનમાંથી થોડુંક બ્રાહ્મણોને વેચી અને નગર તરફ જવા નીકળ્યો. સાધુ વાણિયાની નાવ દરિયામાં જઈને એક ઠેકાણે લંગર કરેલું સત્યનારાયણ પ્રભુએ જોયું અને એ વહાણમાં શું છે એ પૂછવાની ઈચ્છા થઈ. પરમ કૃપાળુ ભગવાન શ્રી સત્યનારાયણ દેવ સંન્યાસીનું રૂપ લઈને આવ્યા અને એને પૂછે છે, તારા વહાણમાં શું છે? સંન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળીને હમણાં જ બંદીખાનેથી છૂટેલો મદથી છકેલો વાણિયાનો પુત્ર એની મશ્કરી કરીને કહે છે, તમે મારા રૂપિયા લેવા ઈચ્છો છો કે શું?
એની મશ્કરી કરીને કહે છે, મારા વાણમાં તો વેલ અને પાંદડા છે. ભગવાન શ્રી સત્યદેવ કહે, તારું વચન સત્ય હોજો. સાધુ વાણિયા આગે જઈને દરિયા કિનારે ઊભા રહે છે. સંન્યાસી બાવો ગયો એવું જોઈ અને સાધુ વાણિયો પોતાનું નિત્યકર્મ કરીને જુએ છે તો વાણ તો પાણી ઉપર તરવા લાગ્યું. વાણમાં ખરેખર વેલા અને પાંદડા જોયા. એ જોઈને તે એકદમ શોકથી ભોંય પર પડી ગયો અને ચિંતા કરવા લાગ્યો. ત્યારે એના જમાઈ કહે છે, તમે શોક ન કરો, હમણાં આવેલા સાધુએ આપણે શાપ આપ્યો લાગે છે, એના બોલવાથી જ આ પ્રમાણે થયું છે. આપણે એના શરણે જઈએ અને માફી માંગીએ. હે મુનીશ્વર, અમારા અપરાધની ક્ષમા કરો. એવું બોલી અને એ લોકો સ્તુતિ કરવા લાગ્યા. તે જોઈને સંન્યાસી કહે છે, હે વાણિયા, તું રડીશ નહીં. તું મારી પૂજાથી બહિર્મુખ થયો છે અને મારી આજ્ઞાથી જ તે ઘણા દુઃખ ભોગવવા પડ્યા છે. એવું ભગવાનનું વાક્ય સાંભળી સાધુ વાણિયો સ્તુતિ કરવા લાગ્યો. સાધુ વાણિયો કહે, હે દેવ, આપની માયાથી સર્વદેવ મોહિત થયા છે અને દેવ છતાં પણ એ પ્રભુ આપના રૂપ ગુણ આદિ વૈભવને જાણતા નથી. તો હું તો એક પામર માણસ, તારું મારું કરવા વાળો અને માયામાં રહેવા વાળો, મને માફ કરો, હું તમારી પૂજા વિધિપૂર્વક કરીશ. મારા વહાણમાં ધન હોવા છતાં પણ હું ખોટું બોલ્યો, મને માફ કરો. સત્યનારાયણ ભગવાન સંતોષ પામે છે અને એને મનોવાંછિત ફળ આપી અને અંતર્ધ્યાન થાય છે. ફરીથી સાધુવાણીઓ આવીને જુએ છે તો પોતાનું વહાણ ધનથી ભરાઈ જાય છે. સાધુવાણીઓ કહે છે, હે સત્યદેવ, તમારા આશીર્વાદ થકી મારું ઈચ્છિત પૂર્ણ થયું. અને ત્યારે સગાવાલા સાથે એને સત્યનારાયણનું પૂજન કર્યું. પછી સત્યદેવની કૃપાથી તે પોતાના દેશ તરફ જવા માટે નીકળ્યો. વહાણમાં બેઠેલા જમાઈને સસરો કહે છે, જો મારી રત્નપુરી નગરી દેખાય છે. વહાણમાંથી ઉતરેલા સિપાહીએ રત્નપુરી નગરીમાં જઈ અને સાધુ વાણિયાને ઘેર સમાચાર આપ્યા. તે સમયે સિપાહીએ કહ્યું કે આપના નગરની સમીપ જમાઈ અને બંધુવર્ગ સાથે તમારા સ્વામી આવ્યા છે. સિપાહીનું બોલું સાંભળી સાધુ વાણિયાની સ્ત્રી તો ખૂબ ખુશ થઈ ગઈ. તે સત્યનારાયણ દેવનું વ્રત કરવા બેઠી હતી તો પોતાની કન્યાને કહેવા લાગી કે તું પૂજા કર, હું સ્વામીનાથના દર્શન માટે પ્રથમ જાઉં છું અને તું પૂજા કરીને દર્શન કરવા આવ. પ્રસાદ લીધા વગર કલાવતી પૂજાની સમાપ્તિ કરી અને સ્વામીનું દર્શન કરવા માટે તૈયાર થઈ ગઈ. તે અપરાધે સત્યનારાયણ દેવ તેના ઉપર કોપાયમાન થયા અને તેનો સ્વામી અને ધન અને વહાણ દરિયામાં અદૃશ્ય થઈ ગયા. ઘણી જ જલ્દીથી આવેલી કલાવતી કન્યાએ પોતાના સ્વામીને ન દીઠો એટલે એને એટલું દુઃખ થયું કે તે જમીન ઉપર પડી રોતી રોતી. આ પ્રમાણે કન્યાને જોઈને સાધુવાણીઓ પણ કહે છે, આ શું થઈ ગયું? પછી કલાવતીને ભયભીત થયેલી જોઈને વિલાપ કરતી એ કહે છે, જોત જોતામાં તમારા જમાઈ અને વહાણ સાથે અદ્રશ્ય કેમ થઈ ગયા? પછી પોતાની કન્યા કલાવતીને ખોળે બેસાણી અને ઘણા વખત દુઃખથી રડવા લાગી. પછી કલાવતીએ પોતાનો સ્વામી મરી ગયો છે એવું ધારીને પાદુકાઓ લઈને પોતે સતી થવાને તૈયાર થઈ. કન્યાને બળી મારવા માટે તૈયાર થયેલી જોઈ સાધુવાણીઓ પણ શોકથી ત્રાસ પામેલો ધર્મ વિચારથી ચિંતા કરી બોલે છે, શું સત્યનારાયણ દેવે એનું હરણ તો નહીં કર્યું હોય? એમની માયાથી મોહિત થઈને જે વ્રત જાણતો નથી તે કામને વાસ્તે ઘણું જ ઘન ખર્ચીને સત્યદેવનું વ્રત કરીશ. બધાને પાસે બોલાવી પોતાનો મનોરથ કહે છે. સત્યદેવને વારે ઘડીએ દંડવત નમસ્કાર કહે છે. ત્યારે સત્યદેવ પ્રભુ તો દીન દયાળુના સ્વામી છે, તે સંતુષ્ટ થયા અને આકાશમાંથી ગંભીર વાણીથી સાધુવાણિયાને કહે છે કે સાધુવાણિયા, તારી કન્યા મારું પૂજન કરી પ્રસાદ લીધા વગર ઉતાવળી આવી છે. જો તે ઘરે જઈને પ્રસાદ ખાઈને પાછી આવશે તો એના સ્વામીને જોશે, એમાં લગીરે પણ સંદેહ નથી. આકાશવાણીને સાંભળીને કલાવતી ફટાફટ પોતાના ઘરે જાય છે અને પ્રસાદ ખાઈને પાછી આવે ત્યાં તેના સ્વામી નજરે પડે છે. કન્યાનું મધુર વચન સાંભળીને સાધુવાણીઓ પણ આનંદ પામે છે અને સત્યદેવનું વ્રત પૂજન કરે છે. ધણું ધન ખર્ચી પોતાના સગાવાલા અને ઈષ્ટ મિત્રો સાથે ઘરે આવી દરેક પૂનમે સૂર્ય સંક્રાંતિના દિવસે સત્યદેવનું પૂજન કરે છે અને સાધુવાણીઓ મનુષ્ય લોકમાં સુખ ભોગવી અને સત્યલોકમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે ચતુર્થો અધ્યાય સંપૂર્ણ. અધ્યાય પાંચમો. સૂત કહે છે, હે મુનિ શ્રેષ્ઠ, સત્યદેવની વિશે હું એક બીજી પણ કથા કહું છું, તે સાંભળો. તુંગધ્વજ નામનો રાજા પ્રજાનું પાલન કરવા તત્પર રહેતો. એ રાજાએ સત્યદેવનો પ્રસાદ છાંડ્યો, તે ઘણું દુઃખ પામ્યો. એક દિવસ તે રાજા હરણનો શિકાર કરવા વનમાંથી ઘણા પશુને મારી એક વડના ઝાડ નજીક આવ્યો અને સત્યદેવનું પૂજન થતું હતું તે તેણે જોયું. આ પૂજન ગોપગણ એટલે ગોવાળિયાઓ પોતાના ભાઈબંધો સાથે ભક્તિથી કરતા હતા. એ જોઈને પણ રાજા તેમની પાસે ન ગયો અને દૂરથી પણ તેને નમસ્કાર ન કર્યા, તો પણ એ ગોપગણોએ પૂજા કરીને રાજાને પ્રસાદ આપ્યો. પણ પ્રસાદ ખાઈને પ્રસાદ મૂકીને બધા પાછા આવે છે અને પોતે આનંદમાં રહે, પણ પ્રસાદ રાજાએ ન લીધો અને ત્યાં જ લેવા દીધો. એ કારણથી એ ઘણું દુઃખ પામ્યો. એના સો પુત્રો મરી ગયા, ધન ધાન્ય પણ જતું રહ્યું અને રાજાને મનમાં ઉત્પન્ન વિચાર ઉત્પન્ન થયો કે મારું સર્વ શ્રી સત્યદેવે જ નિશ્ચય હરણ કર્યું છે. હવે જ્યાં શ્રી સત્યદેવનું પૂજન થતું હશે ત્યાં હું જઈશ. ભક્તિ અને શ્રદ્ધાથી એ ગોપગણ સત્યદેવનું પૂજન કરવા લાગ્યું. પછી સત્યદેવના પ્રસાદથી એ રાજા ધનવાન પુત્રવાન થયો અને મનુષ્યલોકમાં સુખ ભોગવી સત્યલોક ગયો. સત્યનારાયણનું વ્રત જે કોઈ ભક્તિપૂર્વક સાંભળે છે અને સ્વીકાર કરે છે એને ફળ આપનાર સત્યનારાયણ દેવ સમર્થ છે. ભગવાનના પ્રસાદથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે, દરિદ્રને ધન મળે છે, બંદીખાન બંધનથી મુક્ત થાય છે. સત્યદેવનું વ્રત કરનાર માણસ આ લોકમાં સુખ ભોગવી અને સત્યપુર એટલે કે વૈકુંઠમાં જાય છે. સૂતજીએ બ્રાહ્મણોને સત્યનારાયણનું વ્રત કહ્યું અને બધા દુઃખોથી માણસ છૂટી જાય છે. ખાસ કરીને આ કળિયુગમાં સત્યનારાયણની પૂજા તો ખૂબ ફળ આપે છે. કેટલાક તેને કાલ કહે છે, કેટલાક સત્ય ઈશ્વર કહે છે, કોઈ સત્યનારાયણ, કોઈ સત્યદેવ. પ્રભુ અનેક જાતના રૂપ ધરી બધાને ફળ આપે છે. કળિયુગમાં સત્યનારાયણ વ્રત સ્વરૂપે રહેશે અને ભગવાન વિષ્ણુએ બધાના બધા મનોરથ પૂરા કરવા માટે જ આ રૂપ ધારણ કર્યું છે.
હે મુનિ, હવે હું જેમણે સત્યનારાયણનું વ્રત કર્યું એનો પુનર્જન્મ ક્યાં થયો તે કહું છું. સતાદન નામનો બ્રાહ્મણ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા થયો. ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પામ્યો. લાકડાના ભારાવાળો ભીલ સત્યનારાયણનું વ્રત કરી ગૃહરાજ નામનો રાજા થયો. રામ ભગવાનની સેવા કરી મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણનું વ્રત કરી દશરથ નામનો રાજા થયો અને રંગનાથ ભગવાનની પૂજા કરી વૈકુંઠમાં ગયો. ધર્મિષ્ઠ અને સત્યનિશ્ચયી સાધુ વાણિયાએ સત્યનારાયણનું વ્રત કરવાથી મયુરધ્વજ નામનો રાજા થયો અને ભગવાને અડધું શરીર માંગ્યું, એને અડધું શરીર કરવત વડે વેરાવી ભગવાનને આપ્યું હતું, તે મોક્ષ પામ્યો. તુંગધ્વજ નામનો રાજા પેલા સત્યનારાયણનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો અને પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અને અંતે વૈકુંઠ ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાએ પંચમો અધ્યાય સંપૂર્ણમ. અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિશ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે.